કાંકરેજ તાલુકાના દુંગાવાડા શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે શિહોરી જીલ્લા પંચાયત દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના દુગાવાડા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિહોરી જીલ્લા પંચાયત દ્વારા નવા વર્ષનો સ્નેહ મિલન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં અતિથિ વિશેષ રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, રસિકજી ઠાકોર, મહામંત્રી રમેશભાઈ જોશી, રમેશભાઈ દવે, મહેશભાઈ જોશી, દિનેશભાઈ ઠક્કર, સ્નેહમિલન કાર્યક્રમના ઇન્ચાર્જ અરવિંદજી ગોહિલ, પૂનમસિંહ ડાભી, પ્રધાનજી રાઠોડ, હોટેલ રાજધાની રંગુભા વાઘેલા, સરપંચ સહિત પાર્ટીના આગેવાનો અને શિહોરી જિલ્લા પંચાયત સીટમાં આવતા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી અને સ્વદેશી વસ્તુઓ ખરીદી કરી ઉપયોગ કરવા માટે આહવાન કર્યું હતું. અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરેલા વિકાસ કાર્યો અને આપણું ભારત શ્રેષ્ઠ અને આત્મનિર્ભર ભારત વિશે ભાર મૂક્યો હતો અને દરેક વિસ્તારમાં વિકાસ થાય અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલા સંકલ્પો કરેલ પૂર્ણ થઈ રહ્યા છે અને કોરોના મહામારી માટે વિશ્વમાં ડંકો વગાડ્યો, જેમાં કોરોનાની રસી બનાવી, દેશમાં સ્વદેશી રસી બનાવી દેશના લોકોને બચાવ્યા, સાથે સાથે અન્ય દેશોમાં કોરોનાની રસી આપી મહાન કામ કરવામાં આવ્યું હતું અને બહુચરાજી ખાતે કંપનીમાં લાખો લોકોને રોજગારી આપી ગુજરાતને સદ્ધર બનાવવાનું કામ કર્યું છે અને શહેરોનું કલ્ચર ગામડામાં પણ જોવા મળે છે. ત્યારે હવે 2082નું નવું વર્ષ શુભદાયી, ફળદાયી, યશસ્વી અને નિરોગી નીવડે તેવી શુભકામના પાઠવી હતી અને આવનારા 2027માં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય એવા પ્રયત્નો કરવા માટે કાર્યકરોને કામે લાગી જવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમના અંતે સૌ સાથે ભોજન લીધું હતું.
ભારતીય જનતા પાર્ટી શિહોરી જિલ્લા પંચાયત સીટના આજના સ્નેહમિલન સમારોહની અંદર આજના કાર્યક્રમના વક્તા ધારાસભ્ય અને રાજ્યસભાના સાંસદ શ્રી દેસાઈ સાહેબની વિશેષ ઉપસ્થિતિ સાથે અમારા સન્માનીય આગેવાનો રસિકજી ઠાકોર, ભારતસિંહજી ભટેસરિયા, બળદેવભાઈ દેસાઈ, નટુભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં આજના સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. સૌને નૂતન વર્ષની શુભકામનાઓ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસની રાજનીતિમાં માને છે. એ વખતના તત્કાલીન મુખ્યમંત્રીને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં આજે ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. હવે ખાસ કરીને આપણા વિસ્તારમાં, કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં આપણા વિસ્તારની અંદર મુખ્ય વ્યવસાય કૃષિ અને પશુપાલનનો, અને જેમાં પાણીની જે સમસ્યાઓ તેના નિવારણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોદી સાહેબ દ્વારા આ વિસ્તારમાં સુજલામ સુફલામ કેનાલ, નર્મદા કેનાલ સાથે આજુબાજુના વિસ્તારના તળાવોમાં પાણી ભરવા માટે ચોંગા દાંતીવાડા પાઇપલાઇન અને કસરા દાંતીવાડા પાઇપલાઇનના માધ્યમથી ઘણા બધા તળાવો ભરાય છે. પણ એમાં ખાસ કરીને જે આપણું તાલુકા મથક શિહોરી, શિહોરી વિસ્તારના જે ગામડાઓ જે એના ક્રાઇટેરિયા અત્યારે જે 3 કિલોમીટરનો છે એથી દૂર હતા. એમાં ખાસ કરીને ચેખલા છે, રણાવાડા છે, શિહોરી છે, માનપુર છે, આખોલી છે, વડા છે, ધોધા છે, ત્યાં ભૂગર્ભ સ્તર ખૂબ નીચા ગયેલા હતા. આ વિસ્તારના લોકોની માગણી હતી, તે માગણીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે હમણાં જ 70 કરોડની યોજના મંજૂર કરી આ વિસ્તારના તળાવો ભરવા માટે પાઇપલાઇન મંજૂર કરી છે, જેના કારણે આ વિસ્તારના લોકોની માગણીઓ પૂરી થશે, સાથે સાથે આ વિસ્તારમાં પાણીના સ્તર પણ ઉપર આવશે, સિંચાઈ માટે પાણીની વ્યવસ્થાઓ થશે અને જેના કારણે આપણો કૃષિ અને પશુપાલનનો જે ધંધો છે, વ્યવસાય છે, એની પ્રગતિ થશે. સૌને શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જગન્નાથ.